Matrubhumi news, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
કેશોદના ચર ગામે વાડી વિસ્તારમાં આધેડ ખેડૂતની હત્યા. અજાણ્યા શખ્સે બોથડ પદાર્થ વડે માથાના અને શરીરના ભાગે આડેધડ ઘા મારીને આધેડની નિપજાવી હત્યા. એકસો ને આઠ એમ્બ્યુલન્સ ઘટના સ્થળે પહોંચતા જ આધેડનું મોત થયાનું કર્યું જાહેર. આધેડ ખેડૂત ખીમાણંદભાઈ માલદેવભાઈ બોરખતરિયા એકલા ઓસરીમાં ભર ઊંઘમાં સૂતા હોય ત્યારે અજાણ્યા શખ્સે અચાનક હુમલો કરીને હત્યા નિપજાવી હતી. મરણ જનારના પુત્રવધુ એકલા ઘરમાં સૂતા હોય ત્યારે હત્યારાએ બારણાનું સ્ટોપર બંધ કરી આધેડની હત્યા કરી. પોલીસ તપાસમાં મૃતદેહ પર નાના મોટા અસંખ્ય બોતડ પદાર્થના ઘા જોવા મળ્યા. આધેડની હત્યા થતાં પરિવાર શોકમાં ગરકાવ થયો હતો. પોલીસે ઘટનાસ્થળે પહોંચીને હત્યા અંગે તપાસ હાથ ધરી છે.
દયાભાઈ આહિર, ગામ ચર, વાડી વિસ્તારમાં રહે. અને આપણે અહીંયા જે બનાવ બન્યો, ખીમાભાઈ માલદેવભાઈ બોરખતરિયા એની વાડીએ એ સૂતા હતા અને કોઈ અજાણ્યો શખ્સ આવી અને હુમલો કરી ગયો છે. માથાના ભાગમાં વધારે લાગી ગયેલ છે. એકસો આઠની ટીમને અમે ફોન કરી બોલાવી. એકસો આઠની ટીમ સ્થળ ઉપર આવી, ડૉક્ટર સાહેબે એને મૃત જાહેર કરેલ છે. પછી પોલીસ સાહેબને અહીંયા પોલીસ સ્ટેશને ફોન કર્યો અને પોલીસ તપાસ હાથ ધરી.
હવે આ ઘટના બની છે એમાં શું ઘટના કઈ રીતની બની?
ઘટનામાં તો ભાઈ એમાં અજાણ્યું છે, એમાં કાંઈ આપણને.
અહીંયા ઘરમાં કોઈ હાજર હતું કે?
ઘરમાં એક એના છોકરાના ઘરના હાજર હતા, એના એનો બાબો અને એ મમ્મી દીકરો બે જુનાગઢ હતા. જુનાગઢ એક એના સગાની ઓપરેશન હતું ને ત્યાં ગયા હતા. અત્યારે અહીંયા ખીમભાઈ આજે મૃતક છે, ખીમભાઈ અને એના દીકરાની વહુ, એ બે જણા જ ઘરે હતા. અને છો જે એના ઘરના ભાઈ છોકરાની વહુ છે એના રૂમ ઉપર ઉપર સ્ટોપર મારી દીધી હતી, એટલે એ કોઈ બારોબાર નીકળી નથી ગયા અને એને કંઈ કોઈને જોઈ નથી ગયા કે કોણ હતું એ હુમલો કરનાર. અને ઓલો ભાઈ જે કોઈ અજાણ્યો શખ્સ છે એ આ ખીમભાઈને બોથડ નો ઘા મારેલ છે, એને સાહેબ એ મૃત્યુ પામ્યા. અને એના
રિપોર્ટર મધુ રાવલિયા, Matrubhumi News, Keshod. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે.